નર્મદા જિલ્લામાં નર્મદા રત્ન એવોર્ડ દ્વારા શ્રેષ્ઠીઓનું સન્માન કરવામાં આવ્યું. નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે આવેલા સરદાર ટાઉન હોલમાં નર્મદા રત્ન એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ નર્મદા જિલ્લામાં વિવિધ ક્ષેત્રોમાં વિશિષ્ટ યોગદાન આપનાર વ્યક્તિઓ અને સંસ્થાઓને સન્માનિત કરી તેમની કામગીરીને બિરદાવવાનો હતો. આ સમારોહ જિલ્લા પ્રશાસન અને સ્થાનિક સામાજિક સંસ્થાઓના સહયોગથી યોજાયો હતો, જેમાં સમાજ સેવા, શિક્ષણ, કલા અને વ્યાપાર જેવા ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ પ્રદાન કરનાર શ્રેષ્ઠીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહજી પરમાર મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે વિવિધ શ્રેણીઓમાં પુરસ્કાર વિતરણ કરવામાં આવ્યું હતું. આ આયોજકોમાં નર્મદા જિલ્લા સુરક્ષા સેતુ સોસાયટી, એમડી ન્યૂઝ નેટવર્ક રાજપીપળા અને સ્વર્ગસ્થ અલ્કેશસિંહ ગોહિલ ચેરિટેબલ ટ્રસ્ટનો સમાવેશ થયો હતો. આ સંયુક્ત પ્રયાસ દ્વારા જિલ્લાની પ્રતિભાઓને પ્રોત્સાહિત કરવાનો અને તેમના કાર્યોને સમાજ સમક્ષ લાવવાનો ઉમદા હેતુ પાર પાડવામાં આવ્યો હતો. આ પ્રકારના પુરસ્કાર સમારોહ સ્થાનિક સ્તરે સકારાત્મક કાર્યોને પ્રોત્સાહન આપે છે અને અન્ય લોકોને પણ સમાજ સેવા માટે પ્રેરણા પૂરી પાડે છે. આ કાર્યક્રમ થકી જિલ્લાના વિકાસમાં યોગદાન આપનાર અગ્રણીઓ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવી હતી અને તેમના પ્રયાસોને સાર્વજનિક મંચ પર માન્યતા આપવામાં આવી હતી, જે જિલ્લાના સર્વાંગી વિકાસ માટે એક સરાહનીય પગલું છે.
આ કાર્યક્રમમાં અલગ અલગ ક્ષેત્રમાં કામ કરનારા મહાનુભાવો, પોલીસ વિભાગના વડા, શિક્ષણ જગત સાથે જોડાયેલા અધિકારીઓ ઉપરાંત સામાજિક ક્ષેત્રે પણ કામ કરનારા એવા અનેક સુંદર કામગીરી કરી છે તેવા લોકોનો આજે સન્માનનો અને એવોર્ડનો કાર્યક્રમ યોજ્યો.